દોસ્તો, આપણે જાણીએ છીએ કે બાંગ્લાદેશમાં વિદ્યાર્થી આંદોલને એક હિંસક સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને જેના પગલે એ સેનાના અલ્ટિમેટમના એ પગલે વડાપ્રધાન શેખ હસીનાએ દેશ છોડવાની ફરજ પડી હતી. તેમણે હાલ ભારતમાં શરણ લીધું છે. આ મામલે શેખ હસીનાના પુત્ર સાજીબ જોઈનું એક નિવેદન સામે આવ્યું હતું. દોસ્તો, કોઈનો આધાર ન મળતો હોય ત્યારે ભારત એમનો આધાર બનતો હોય છે. ત્યારે નરેન્દ્ર મોદી એ શેખ હસીનાને આધાર આપે છે. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે બાંગ્લાદેશની આ વિકટ સમસ્યામાં સામનો કરવા માટે અને શેખ હસીનાને સપોર્ટ કરવા માટે અને એમ કહી શકાય કે એમને આશરો આપવા માટે નરેન્દ્ર મોદી એ ઉત્સુક હતા. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે આજે ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શેખ હસીનાને એમ કહી શકાય કે જ્યારે ભારતે આશરો આપ્યો છે ત્યારે એના પુત્ર સાજીબ જોઈનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં એમણે ત્વરિત કાર્યવાહી કરીને તેમના માતાનો જીવ બચાવવા બદલ મોદી સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. સાથે કહ્યું છે કે ભારતે વિશ્વમાં નેતૃત્વ કરવું જોઈએ. સાજીબે શેખ હસીનાને આશરો આપવા બદલ ભારત સરકાર અને પીએમ મોદીનો આભાર વ્યક્ત કર્યો છે. એમણે કહ્યું કે મારી માતાનો જીવ બચાવવા માટે ભારત સરકારે જે ત્વરિત કાર્યવાહી કરી તે બદલ હું વ્યક્તિગત રીતે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરું છું. હું કૃતજ્ઞ છું. ઉલ્લેખનીય છે કે સોમવારે 5 ઓગસ્ટ એ અરાજકતાને પગલે શેખ હસીના વિમાન માર્ગે ભારત પહોંચ્યા હતા અને સરકારે તેમને ઉડાન ભરતાની સાથે જ પરવાનગી પણ આપી દીધી હતી. શેખ હસીનાના એ પુત્રએ આગળ કહ્યું કે મારા બીજા સંદેશ એ છે કે ભારતે હવે વિશ્વમાં નેતૃત્વ કરવાની જરૂર છે અને પશ્ચિમી દેશોને પરિસ્થિતિ પર નિયંત્રણ કરવા ન દેવા જોઈએ, કારણ કે આ ભારતના પડોશી દેશો છે, આ ભારતની પૂર્વ બાજુ છે. એમણે કહ્યું, આ સાબિત થઈ ચૂકેલી વાત છે અને કોઈ નકારી ન શકે કે શેખ હસીનાની સરકારે બાંગ્લાદેશમાં શાંતિ જાળવીને આર્થિક વિકાસ કર્યો છે અને અરાજકતાને રોકીને પૂર્વમાં એક સ્થિરતા સ્થાપી છે. અમે એકમાત્ર સરકાર હતા જેમણે સાબિત કરી બતાવ્યું કે અમે જે કરી શકીએ છીએ. અન્ય સરકારોએ પ્રયાસો કર્યા હતા પરંતુ તેઓ નિષ્ફળ ગયા હતા. ત્યારે દોસ્તો, આ શેખ હસીનાને પીએમ મોદીએ આશરો આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સમગ્ર ભારત દેશની આજે બાંગ્લાદેશની સરકાર પ્રશંસા કરી રહી છે. ત્યારે શેખ હસીનાનો જીવ બચાવવા બદલ ત્યારે એમના દીકરાએ નરેન્દ્ર મોદી અને ભારત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. એ નોંધવું જોઈએ કે બાંગ્લાદેશમાં 2 મહિનાથી ક્વોટા સિસ્ટમ વિરુદ્ધ વિદ્યાર્થીઓનું કથિત આંદોલન ચાલી રહ્યું હતું અને ઠેર ઠેર પ્રદર્શનો પણ કરવામાં આવી રહ્યા હતા. આખરે જુલાઈમાં સુપ્રીમ કોર્ટે ક્વોટા 56%થી રદ કરીને 7% કરી દીધો હતો, પરંતુ ત્યાં સુધીમાં પ્રદર્શનો હાઈજેક થઈ ગયા હતા અને વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામાની માંગ શરૂ થઈ ગઈ હતી. આખરે સોમવારે 5 ઓગસ્ટ બાંગ્લાદેશની સેનાએ તેમને અલ્ટિમેટમ આપતા શેખ હસીનાએ દેશ છોડી દીધો હતો અને ભારત આવી ગયા હતા. હવે તેઓ અહીંથી આગળ ક્યાં શરણ લેશે તે હજુ નક્કી નથી. દોસ્તો, હાલ પણ બાંગ્લાદેશની પરિસ્થિતિ ખૂબ વિકટ છે. ત્યારે આ વિકટ પરિસ્થિતિનો સામના કરવા માટે આ વડાપ્રધાન શેખ હસીના ભારત આવી ચૂક્યા છે અને હાલમાં તે ભારતમાં સેફ છે. નરેન્દ્ર મોદી એમને ખૂબ સારો આશરો આપ્યો છે અને નરેન્દ્ર મોદી અને ભારત સરકારની ચર્ચાઓ હાલ દેશ અને દુનિયામાં થઈ રહી છે. ત્યારે શેખ હસીનાનો આધાર બનેલો આ ભારત દેશ આજે પ્રશંસાને પાત્ર બન્યો છે. ત્યારે દોસ્તો, બાંગ્લાદેશની આ વિકટ સમસ્યા વિશે તમે શું જાણો છો અને તમને શું આ બાબતો વિશે ખબર હતી? નરેન્દ્ર મોદી વિશે આજે દેશ અને દુનિયામાં ચર્ચાઓ થતી હોય છે. એક શ્રેષ્ઠ વડાપ્રધાન તરીકેનું એમનું સ્થાન આજે ખૂબ વખણાઈ રહ્યું છે. દોસ્તો, એમ કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રશંસા હાલ દેશ અને દુનિયામાં થતી હોય છે. વડાપ્રધાન એ દરેક મિટિંગોમાં હાજર રહેતા હોય છે. દેશ વિદેશમાં કોઈ પણ મીટ હોય, પછી G20 summit હોય કે G7 summit હોય, દરેકમાં એ નરેન્દ્ર મોદીએ અનેક દેશોના વડાઓને મળતા હોય છે અને તેમના વડાઓ સાથે એમને સારી મૈત્રી ભાવ કેળવો છે. ત્યારે દોસ્તો, આ નરેન્દ્ર મોદીએ શેખ હસીનાને આધાર આપ્યો છે અને એમની રક્ષા માટે તત્પર રહ્યા છે. ત્યારે દોસ્તો, શેખ હસીના અને આ બાંગ્લાદેશ વિશે તમે શું જાણો છો? તમારો મત પણ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આગળ આ વિડીયોનો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.